હેલો મિત્રો, શેરબજારની વાતોમાં ઇરેડાનો શેર કેટલો અપ જશે? શૈલેષભાઈ. મિત્રો, ઇરેડા ફાઇનાન્સનું કામ કરે છે, સરકારી કંપની છે અને તમે લોંગ ટાઈમ રાખી શકો તો તમને સારામાં સારું રિટર્ન આ કંપની અપાવી શકે એવી કંપની છે. મિત્રો, ભારત સરકારની કંપનીઓ દરેક સારા ગ્રોથ સાથે આગળ વધી છે અને આવનારો સમય સરકારી કંપનીઓનો છે. ઉમેદભાઈ પ્રજાપતિ, નંબર આપો, રૂબરૂ મળવું છે. ઉમેદભાઈ, હું નિવૃત્ત માણસ છું. તમારે જે જે કહેવું હોય એ કોમેન્ટમાં તમે કહી શકો છો. મારાથી બનતી મહેનતે હું તમને જવાબ આપીશ. હિમેન્દ્રી સ્પેશિયલ કેમિકલ, વિશાલભાઈ વિશાલભાઈ હિમેન્દ્રી સ્પેશિયલ કેમિકલ ત્રણસો આઠને નેવું પૈસે ચાલે છે. બાવન વીક લો અઠ્યાસી ને ચાલીસ પૈસા છે. ત્રણસો અઠ્ઠાણું પંચોતેરનો કંપની હાઈ બનાવ્યો. માર્કેટ કેપ પંદર હજાર બસો ને પંદર હજાર બસો ને સોળ કરોડનું છે. ઈપીએસ સાત પોઈન્ટ પંચાવન, પીએ ચાલીસ પોઈન્ટ એકાણું અને એના સેક્ટરનો પીએ સાઠ છે. સેક્ટરના પીએથી કંપની નીચે ચાલી રહી છે. બુક વેલ્યુ છેતાળીસ પોઈન્ટ બેતાળીસ, પીબી છ પોઈન્ટ સાસઠ. ડિવિડન્ડ સામાન્ય ડિવિડન્ડ કંપની આપે છે. ફેસ વેલ્યુ એક છે. કંપની ત્રણ મહિનામાં એકવીસ ટકા માઇનસ રિટર્ન આપ્યું છે. છ મહિનામાં વીસ ટકા પોઝિટિવ રિટર્ન છે અને એક વર્ષમાં બસો ચાળીસ ટકાનું રિટર્ન છે. કેમિકલ કંપનીઓ એક વર્ષમાં થોડુંક ઓછું રિટર્ન આપ્યું છે, પરંતુ જે જે કંપનીનો ગ્રોથ, નફો સારો છે એ કંપનીઓ આવનારા ભવિષ્યમાં સારું રિટર્ન અપાવી શકે છે. હિમાંદ્રી સ્પેશિયલ કેમિકલનું શેર હોલ્ડિંગ જુઓ તો પચાસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા પ્રમોટરનું છે, બે પોઈન્ટ બાર ટકા ડીઆઈ છે અને પાંચ પોઈન્ટ તેર ટકા એફઆઈસી છે. બેતાળીસ પોઈન્ટ સુડતાલીસ ટકા પબ્લિકનું હોલ્ડિંગ છે. શેર કેપિટલ તેતાળીસ કરોડ છે. ફેસ વેલ્યુ એક છે એટલે કંપનીએ તેતાળીસ કરોડ શેર પાસે બહાર પાડેલ છે. એસેટ એક હજાર સોળસો ને આઠ કરોડ છે. હવે કંપનીના આપણે વેચાણના આંકડા જોઈએ તો બે હજાર એકવીસમાં સોળસો ને ઓગણએંસી કરોડ, બે હજાર બાવીસમાં સત્યાવીસો ને એકાણું કરોડ અને બે હજાર ત્રેવીસમાં ચાર હજાર એકસો ને એકતાલીસ કરોડનું વેચાણ કર્યું છે કંપની. નફાની વાત કરો તો બે હજાર એકવીસમાં સુડતાલીસ કરોડ, બાવીસમાં ઓગણચાળીસ કરોડ, થોડો ઘટ્યો છે, પરંતુ ત્રેવીસમાં બસો ને પંદર કરોડ કંપનીએ નફો કર્યો છે. ગુડ કંપની છે. તમારા પોર્ટફોલિયોમાં હોય તો તમે રાખી શકો છો.
સુરેશભાઈ બારોટ, તમારો ખૂબ ખૂબ આભાર. તમારી દરેક વિડીયોમાં કોમેન્ટો આવે છે અને તમારી કોમેન્ટ મને પ્રોત્સાહિત કરે છે. સુરેશભાઈ, તમે કોમેન્ટ કરતા રહેજો અને ભવિષ્ય મળવાનું થશે, અમદાવાદ આવશો તો આપણે ચોક્કસ મળીશું. નવીનભાઈ, આ નિયમની કોમેન્ટ છે કે તમારું મારું નામ ભગવાનભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લો, મારો આ પરિચય છે અને મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે શેર બજારની વાતો. મિત્રો, હું બને એટલી ઘડા સારા શેરો અને શેર બજારની સારી વાતો, સાચી વાતો, મારા અનુભવની વાતો અને મને જે સારું લાગે છે એ તમને પીરસવાની કોશિશ કરું છું. ઝોમેટોનો પીએ મની કંટ્રોલમાં એકસો બેતાળીસ પોઈન્ટ તેત્રીસ અને એના સેક્ટરનો પીએ આઠસો ને સત્યાસી છે અક્ષયભાઈ. પરંતુ મિત્રો, જે જે એપો છે, સ્કેનર હોય કે બીજી હોય, દરેક એપોમાં અલગ અલગ દેખાડે છે. પરંતુ પીએ તમારે કાઢવાની એક રીત છે કે કંપનીનો વાર્ષિક જે આવક છે એને તમારા કંપનીએ બહાર પાડેલ છે ને તમે એનો ભાગાકાર કરો અને જે આવે એનો સાચો પીએ છે. ઝોમેટોએ બે ત્રણ વર્ષ ખૂબ નુકસાન કર્યું, પરંતુ આ સાલથી કંપની થોડા ઘણા નફામાં આવી શકે છે. ઝોમેટો ઉપર બીજા બધા ખૂબ બુલિશ છે, પરંતુ જો બે હજાર ચોવીસના એના વકરા આવી જોઈએ અને બે હજારના ચોવીસના વકરાઓમાં કંપની કેવું પ્રદર્શન કરે છે એના ઉપર એનો આધાર છે. હિન્દુસ્તાન ઝીંક, ધીરજભાઈનો આ એક પ્રશ્ન છે. મિત્રો, સારામાં સારી ગુડ કંપની છે, પરંતુ આમાં થોડી ઘણી બે ત્રણ જે તે જે તકલીફ છે એ હું તમને કહી દઉં. બાકી આ શેરે એક વર્ષમાં ખૂબ સારું રિટર્ન આપ્યું છે. પાંચ છ વર્ષથી કંપની ચાલતી નથી, પરંતુ છેલ્લા વર્ષમાં કંપની હિન્દુસ્તાન ઝીંક ખૂબ ચાલી છે. એનો ભાવ ચારસો બે રૂપિયા છે. બાવન વીક હાઈ ચારસો સાડત્રીસ છે અને બાવન વીક લો બસો ચોરાસી. માર્કેટ કેપ એક લાખ સિત્તેર હજાર એકસો ને ચુમ્મોતેર કરોડ છે. પીએ વીસ પોઈન્ટ પચાસ છે. ઈપીએસ ઓગણીસ પોઈન્ટ પોસઠ છે, એટલે કે એક શેર દીઠ ઓગણીસ રૂપિયાની કમાણી કરે છે. એના સેક્ટરનો પીએ છે સોળ અને કંપનીનો પીએ છે વીસ. બુક વેલ્યુ ત્રીસ પોઈન્ટ એકસઠ છે, પીબી ત્રીસ પોઈન્ટ સોળ છે અને ફેસ વેલ્યુ કંપનીની બે રૂપિયા છે. હવે જે એનાલિસિસ અને કંપની વિશે જે કહેવાની છે લોકો, એમાં એ લોકોની રાય છે કે આઠ લોકો એવું કહે છે કે આ શેર ખરીદવો.
તેત્રીસ ટકા લોકોનું એવું કહેવું છે કે શેર તમારે હોલ્ડ કરવો જો તમારા પાસે હોય તો, અને સત્તર ટકા લોકોનું એવું કહેવું છે કે શેર અંડર પરફોર્મન્સ છે, અને બેતાળીસ ટકા લોકોનું એવું કહેવું છે કે શેર તમારે વેચી મારવો. આ રીતે કંપનીનું રેટિંગ આપેલું છે. હવે આપણે એની હોલ્ડિંગની વાત કરીએ કે પ્રમોટર, આ હિન્દુસ્તાન ઝીંકના પ્રમોટર વેદાંતા છે, વેદાંતા લિમિટેડ. એના પાસે ચોસઠ પોઈન્ટ બાણું ટકા શેર છે અને એ શેરમાંથી તમામે તમામ ઓગણીસ પોઈન્ટ સાડત્રીસ ટકા શેર કંપનીએ ગીરવે મૂકેલ છે. મિત્રો, તમામે તમામ પ્રમોટરના જે શેર છે, વેદાંતાના જે શેર છે, એ ગીરવે મૂકેલ છે. એફઆઈસીનું હોલ્ડિંગ ઝીરો પોઈન્ટ છ, ડીઆઈનું હોલ્ડિંગ નથી અને સરકારનું હોલ્ડિંગ ઓગણત્રીસ પોઈન્ટ ચોપન અને પબ્લિકનું હોલ્ડિંગ બે ટકા આસપાસ આ કંપનીમાં છે. મિત્રો, વચ્ચે એક સમાચાર આવ્યા હતા કે હિન્દુસ્તાન ઝીંકને સરકારે અમુક લીઝો ઉપર જમીન અને ખાણો આપેલી છે અને એનાથી શેર છેલ્લા થોડા સમયમાં રોકેટ થયેલો છે. કંપની કંપની ડિવિડન્ડ સારું આપે છે. ડિવિડન્ડની આપણે વાત કરીએ કે કંપની જુલાઈ ત્રેવીસમાં સાત રૂપિયા અને ડિસેમ્બર ત્રેવીસમાં છ રૂપિયા, એટલે કે એક વર્ષમાં કંપનીએ તેર રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું હતું ચાલુ વર્ષ. અને ગયા વર્ષમાં માર્ચ ઓગણત્રીસ બે હજાર ત્રેવીસમાં કંપનીએ એક શેર દીઠ છવ્વીસ રૂપિયા ડિવિડન્ડ આપ્યું. અને હવે એની રિટર્નની વાત કરવા કે કંપનીએ કેવું રિટર્ન આપ્યું છે. એક મહિનામાં ચાળીસ ટકા, છેલ્લા મહિનામાં જ ખૂબ શેર ચાલ્યો છે. ત્રણ મહિનામાં છવ્વીસ ટકા, છ મહિનામાં પચીસ ટકા, એક વર્ષમાં પચીસ ટકા, ત્રણ વર્ષમાં સાડત્રીસ ટકા અને પાંચ વર્ષમાં બેતાળીસ. કંપની એનો મેઇન અર્થ એ છે કે કંપની છેલ્લા એક કે બે મહિનામાંથી ફોકસમાં આવેલી કંપની છે. બાકી કંપની ધીમી ચાલતી હતી. એટલે આવી કંપનીમાં તમારે રોકાણ કરવું હોય તો તમારા રિસ્ક પર તમે રોકાણ કરી શકો છો. બાકી તમે એના આંકડા જુઓ કે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસનું એનું વેચાણ અને કેવું વધે છે અને કઈ રીતે એને સ્ટ્રેટેજી છે, એના ઉપર તમે આગળ વધી શકો છો. હવે આગળ વાત કરીએ વિડીયોમાં કે રેલવેના શેરમાં આરવીએનએલ ગઈકાલે બે પોઈન્ટ પંચોતેર ટકા વધીને બસો ને અઠ્ઠાવન થયો. કલ્યાણ જ્વેલર્સ ચારસો ત્રીસ ઉપર ટ્રેડ થઈ ગયો છે. વિભોર સ્ટીલ બસો સત્તાણું ઉપર ટ્રેડ થઈ ગયો છે. ઇરકોન બસો વીસ રૂપિયા ઉપર ટ્રેડ થઈ ગયો છે. કોચિન શિપયાર્ડ અગિયારસો ને ત્રણ રૂપિયા, મિત્રો, કાલે ચાર પોઈન્ટ ચાલીસ ટકા વધ્યો. ઈરડા એકસો ને સાઠ રૂપિયા, જીઓ ફાઇનાન્સ ત્રણસો ને એકસઠ રૂપિયા, વારી રિન્યુએબલ સતત સર્કિટ લાગે છે, પાંચ ટકાની અપર સર્કિટ અને કેપી ગ્રીન ચારસો ને સિત્તોતેર રૂપિયા, સતત પાંચ રૂપિયા પાંચ રૂપિયાની અપર સર્કિટ લાગે છે. આ બે કંપનીઓ વારી રિન્યુએબલ અને કેપી ગ્રીન સતત જ્યાં જુઓ ત્યાં સર્કિટમાં જ હોય છે મિત્રો. એમાં તમારે જોઈ અને રોકાણ કરવું જોઈએ. પછી રામરતન વાયર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા, કાલે અગિયાર ટકાનો દમદાર વધારો. એક્સાઇડ બેટરી મિત્રો, છેલ્લા અઠવાડિયાથી આ કંપની સતત વધી રહી છે. અઠવાડિયા પહેલાં આપણે કંપનીનો વીડિયો લાવ્યો હતો. એટલે મિત્રો, તમે કંપની કોઈ પણ હોય તમે રડારમાં રાખો. સારી કંપની ગમે ત્યારે વધવાની છે, પણ કંપનીમાં તમારે હવે કંપનીના ત્રિમાસિક આંકડા છે, વાર્ષિક આંકડા છે, એ કંપનીઓ સતત આપવા ચાલુ આપવાનું થઈ ગયું છે. એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસનું વર્ષનું દરેક શેરનું તમારે એનાલિસિસ કરવું અને એમાંથી તમને પર્સન્ટેજ તમે કરી શકો છો કે કંપનીનું પરફોર્મન્સ વર્ષમાં કેવું રહ્યું છે, ચાર ચાર ક્વાર્ટરમાં કંપનીએ કેવું પરફોર્મન્સ કર્યું છે, વર્ષને અંતે આગલા વર્ષ કરતાં કંપની કેવી સારી ચાલી છે. આ બધું તમે ફંડામેન્ટ જોઈ અને કોઈપણ શેર તમે એને રડારમાં રાખી શકો છો. Thank you, આભાર.